નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો સત્યાવીસ ડિસેમ્બર મિર્ઝા ગાલિબની જન્મજયંતિ. મિર્ઝા ગાલિબ તરીકે જાણીતા ઉર્દુ અને ફારસી ભાષાના પ્રખ્યાત કવિનું પૂરું નામ મિર્ઝા અસદ ઉલ્લાહ બેગ ખાન હતું, જે ગાલિબના નામે પ્રસિદ્ધ હતા. તેમનો જન્મ સત્યાવીસ ડિસેમ્બર સત્તરસો ને સત્તાણુંના રોજ આગ્રામાં થયો હતો. બાળપણથી જ શાયરીનો તેઓ શોખ ધરાવતા હતા. ગાલિબ બાર કે તેર વર્ષની ઉંમરમાં જ ગઝલો લખતા થઈ ગયા હતા. શરૂઆતમાં તેઓ ફારસીમાં લખતા હતા. તેમણે એવા અનેક એકથી એક ચડિયાતા શેર આપ્યા છે કે તે સાંભળનારાના દિલ પર કાયમી સ્થાન રહી જાય. ગાલિબને નાનપણમાં ફારસી સાહિત્યનું વાતાવરણ મળ્યું હતું. ગાલિબ બિનસાંપ્રદાયિક હતા. પરંપરાગત ધર્મમાં તેઓ માનતા ન હતા. કોઈ કવિતા કે ગઝલને સમજવી હોય તો સર્વપ્રથમ તેના રચનાકારને સમજવો પડે. મિર્ઝા ગાલિબની ગઝલોને સમજવાની લોકો એટલા માટે જ ભૂલ કરે છે, તેઓ ગાલિબના જીવનથી બહુ પરિચિત નથી હોતા. ગાલિબ જે રીતે તેમના સમયના તમામ ગઝલકારોથી નોખા તરી આવતા હતા તે રીતે તેમનું જીવન પણ સામાન્ય માણસ કરતાં તદ્દન નોખું હતું. એટલે જ ગાલિબની ગઝલોનો અંદાજ પણ અલગ હતો. ગાલિબના જીવનને દરેક તબક્કે અલગ વળાંક લીધો હતો અને તેની સમગ્ર અસર તેમની રચનાઓની અંદર પણ જોવા મળે છે. તેઓ પરંપરાથી મુક્ત થઈને આધુનિક જીવનશૈલી તરફ જવા માંગતા હતા અને તેનો સંઘર્ષ પણ તેમની રચનાઓમાં જોવા મળે છે. તેમની રચનાઓમાં મુખ્ય વિષયો પ્રેમ અને આધ્યાત્મ રહ્યા હતા. ઉર્દુમાં તેઓએ આશરે બસો ને પાંત્રીસ જેટલી ગઝલો લખી છે. તેમને દબીર ઉલ મુલ્ક અને નઝમ ઉદ દૌલાનું બિરુદ પણ મળેલું હતું. પંદર ફેબ્રુઆરી અઢારસો ને ઓગણસિત્તેરના રોજ તેમનો નશ્વર દેહ પંચમહાભૂતની અંદર વિલીન થયો. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ભારતીય ટપાલ વિભાગ દ્વારા તેમની મૃત્યુ શતાબ્દી અવસર પર ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવેલી હતી. સત્યાવીસ ડિસેમ્બર બે હજાર સત્તરના દિવસે બસો વીસમી જન્મતિથિ નિમિત્તે ગૂગલે તેમને ગૂગલ ડૂડલ સ્વરૂપે યાદ કર્યા હતા. આ માહિતી જે છે એ સંકલિત કરનાર છે શાહ વિજયકુમાર કેશવલાલ અને તેમાંથી લીધેલી છે. ત્યારબાદ વાત કરીએ તો સત્યાવીસ ડિસેમ્બર રાષ્ટ્રગાન જનગણ મન વિશે ખાસ યાદ રાખવા જેવું. રાષ્ટ્રગાન આપણું જનગણ મન અને રાષ્ટ્રગીત છે આપણું વંદે માતરમ. આપણું રાષ્ટ્રગાન જનગણ મન સૌ પ્રથમ સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ને અગિયારના રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કોલકાતાના સત્યાવીસમા અધિવેશનમાં સરલાદેવી ચૌધરી દ્વારા ગાવામાં આવ્યું હતું. આ પ્રશ્ન અવારનવાર એક્ઝામમાં પૂછાયેલ છે. કલકત્તાનું સત્યાવીસમું અધિવેશન અને સરલાદેવી ચૌધરી દ્વારા. આ ગીત મૂળ રવિન્દ્રનાથ ટાગોરે બંગાળી ભાષામાં પાંચ પદોની અંદર લખેલું છે, જેનું હિન્દીમાં રૂપાંતર છે ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં અબીદ અલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઘણાને ખબર નહીં હોય. ઓગણીસો ને અગિયારમાં હિન્દીની અંદર અબીદ અલીએ જે છે તેણે હિન્દીમાં રૂપાંતર કર્યું હતું, જે ભારત સરકારે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ માત્ર તેમાંથી એક જ પદ જે છે એ રાષ્ટ્રગાન તરીકે સ્વીકારેલું છે. આપણે બંધારણની અંદર રાષ્ટ્રગાન ક્યારે સ્વીકારવામાં આવ્યું, આવો પ્રશ્ન અવારનવાર પૂછાતો હોય છે, જેનો જવાબ છે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. રાષ્ટ્રગાનને બાવન સેકન્ડની અંદર પૂરું કરવાનું હોય છે. આ પણ પૂછાયેલું છે. ક્યારેક માત્ર પ્રથમ અને છેલ્લી પંક્તિ જ ગાવામાં આવે છે, ત્યારે માત્ર વીસ સેકન્ડની અંદર તેને પૂરું કરવાનું હોય છે. જનગણમન વર્ષ ઓગણીસો ને પચાસમાં સ્વતંત્ર ભારતનું રાષ્ટ્રગાન ઘોષિત કરવામાં આવ્યું હતું. જાન્યુઆરી વર્ષ ઓગણીસો ને બારમાં રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સંપાદિત તત્વબોધિની પત્રિકા, કે જેનું શીર્ષક હતું ભારત ભાગ્ય વિધાતા, આ શીર્ષક હેઠળ સૌ પ્રથમ પ્રકાશિત થયું હતું, જેને વર્ષ બે હજાર અગિયારમાં સો વર્ષ પૂરા થયા હતા. વર્ષ બે હજાર સોળમાં સુપ્રીમ કોર્ટ દ્વારા દેશભરમાં સિનેમાઘરોમાં ફિલ્મ પહેલાં રાષ્ટ્રગાન ફરજિયાત વગાડવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જે વર્ષ બે હજાર અઢારની અંદર રદ કરવામાં આવ્યો હતો. સંસદના દરેક સત્રનો પ્રારંભ રાષ્ટ્રગાન જનગણ મનથી જ થાય છે. આપણું રાષ્ટ્રગીત છે વંદે માતરમ, જે બંકિમચંદ્ર ચેટર્જી અથવા તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખવામાં આવેલું છે અને આનંદ મઠ નામની તેમની પુસ્તિકા છે તેમાંથી આપણે લીધેલું છે. ફરી મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.